બોસ.
હે કે ઠીક.
એટલે આ પગ સલેબ મારે.
આ હેન્ડ બ્રેક ગોડે થઈ જાય અને ધીમે કરવી તો આમ બે પગ.
હા હા, ધીમે ધીમે કર્યું તો આવી રીતે, અને ઠામુકી માર્યું હોય તો આવી રીતે.
હમ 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 એ ન કરે ને શાળા હમણાં.
જબ ઘનશ્યામભાઈ ટ્રાય મારશે.
આપણે શીખવાનું, આપણે શીખીને જ આવેલો હોય એમાં.
હવે તો બધા આગળ કેમ લાગે?
જો
હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? હેલો ગાઈસ,
સખવદર આવ્યા છે, સખવદર
સ્કેટિંગ શીખવા આવ્યા છીએ.
શીખવા નહીં લા ભાઈ, આવડે જ છે મને.
કરીશું સ્કેટિંગ, બરાબર? તમને કરીને બતાવીશ પછી ઘનશ્યામભાઈનો વારો.
ના લા, મને તો આવડે જ છે.
ઘનશ્યામભાઈ તો આવડે છે કા?
હું તો પેલા કરતો જ ને.
હા, તો
અક્ષય કુમારે દાંત કાઢે છે મારે સામે, કેવું મોઢું કરે.
તો હાલો હવે ચાલુ કરીએ સ્કેટિંગ.
સ્કેટિંગ નું કીધું ને એટલે સારું ન લાગ્યું.
હમ
થાય તો કરીએ, નગર પછી સીતારામ.
હા, પાછા ઘેર બીજી વાર ટ્રાય મારશું.
જો પાછળ ગાડી બાઈક આવે છે. ઓલા ભાઈ છે ને ઈ છે જે છે ઈ.
તો મોઢે તો તમારે છે,
હમ
તમે ગુજરાતી બોલો હું હિન્દી બોલો.
હમ
આમાં પૂછ મારો
કરો કે નહીં? આ તો બહુ સ્પીડ કરે ભાઈ.
જીરો સો જીરો સો નું કરી નાખો એટલે સારું. હાથ મારો રે. સરા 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 સરા.
હા, અગર અગર વાંધો નહીં, ગાડી આવે સામે. હા કાકા, હા રેડી, એટલે રાખવા વળાંક વાળવાનો છે આપણે.
મને ભાળીને દોડશી.
હા, એટલે જાતો છે ધીમો ધીમો. હા, શંકરભાઈ જો હે.
શૂટિંગ કરે મહેશભાઈ, લાઈક કરતો.
હા, શંકરભાઈ શંકરભાઈ ગાડી આકે મોબાઈલ મોબાઈલ દેખાવું છું. એટલે જો સ્કેટિંગ કરતા કરતા એટલે નકરા થઈ ગયા અને બેઠા બેઠા
ગાડી ચાલીસ ની સ્પીડે ચાલે છે અત્યારે.
હા, ભાઈ સારી પચાસ સાઠ સુધી ખેંચી લે, કેડો સારો હોવી.
હા, અમાર અમાર શંકરભાઈ ગાડો સારો હોય એટલે પચાસ સાઠ સુધી
હા, તારે તો જોવો આ થોડી તરફ ને જોવો ભાઈ.
તો બને તેટલો અમારા વિડીયોને શેર કરતા રહેજો.
હા, છોકરો મહેનત કરે છે બહુ.
જેમ બને છોકરો એટલો મહેનત કરે છે તો આપણે એટલો પણ સપોર્ટ આપવો જોઈએ.
હા હા, આપણે સપોર્ટ આપો તો મારી ચેનલ ઉપર આ વીડિયો નાખું છું.
હમ
ને ચેનલનું નામ શું છે આપણે શંકરભાઈ?
શંકર સ્કેટર, ઠીક હે, શંકર સ્કેટર.
શંકર શંકર સ્કેટર. સ્કેટિંગ કહેવાય ને ઇંગ્લિશમાં સ્કેટર.
હા ભાઈ, એક વર્ષ દીતાની આટલી તૈયારી કરે છે સ્કેટિંગ કરવા માટે.
એટલું.
એક વર્ષ દિવસ થઈ થઈ ગયું આટલી તૈયારી કરે છે.
હા
એ જો તો તમે કેટલા દિવસની તૈયારી કરો છો અને કેટલા વર્ષ થઈ ગયા?
ઘનશ્યામભાઈ ની સાઈડમાં આરામથી કાપી શકું.
હા, એટલે બધા કાપી ગયેલા છે. તો આગળ જાવું પાછું આવું.
રોડા દેખાય છે રીતે.
હાલો ભાઈ, બ્રેક મારો. ધીરે છે, હાથ હાથની ધ્યાન રાખજો.
વટી ગયો ભાઈ. મોટા રોડે તો સારું ખાતું હશે ને.
હમ બચ્ચા બચ્ચાની સાઠ સાઠ ની ગાડીની સ્પીડ આવતી હોય ને એટલો ફેન્સ. કેમ કે દોડશે બરોબર.
હા.
ગાઈસ,
ગાય ગાય ને
ગામા ગામા તો દોડતો દોડે બહુ મારો.
એવું એમ
કૂતરા દોડે ને ગાય દોડે.
આ ગાવડા વાહે દોડે, સ્કેટિંગ કરતા હોય ને ભડકે કા.
હમ એને એમ લાગ્યું આ નવું શું આવ્યું.
હા, અમારે ચાર પગે અમે હરખા હાલતા નથી, ક્યાં ક્યાં બે પગે જાય પકડે તો બોલે.
એમ એટલે જો આમ શંકરભાઈ ચાલીસ ચાલીસ ના પચાસ પચાસ ની પીડે હાલે છે.
હા, પાસે
જમ્પ. નાઇસ. જમ્પ, ઠીક હે. નાઇસ. હવે પણ લપસી ન થાય ભીના.
તરત ઇધર તો કમલેશભાઈ આવે છે બા. એ લ્યો, આ પડી ગયો કેમેરા, પડી ગયો. હલી એક ટ્રાય કર ને. શંકર આવે મારી કર ઊંધે માથે એટલે એ જોજે હવે તું. એ ભાઈ છે ને ભાઈ, સ્પેશિયલ તાલીમ લીધેલી છે. આપણે ધ્યાન રાખવાનું, આપણે એમ ન કરાય. આપણે એમ કહીશું ને તો બધા આપણે ટાટિયા છે ને ભાંગી જાય, સમજણ? ધ્યાન રાખવાનું. હા, જોડા તો હું ને આમ લાવો ને હમણાં.
તો મિત્રો, ઘનશ્યામભાઈ પહેરે છે. વિડીયોમાં બન્યા રહેજો એન્ડ.
લાય લાય લાય, જલ્દી. પછી તમે ગાડી લઈને આવજો, હું પાછો ઓલા પણ દડમાં ઊભો છું.
હા.
અભી મજા આએગા ના ભીડો. ઓકે, રેડી. એ બાંધવાની જરૂર નહીં, હાલે આપણે.
बहुत तेज हो रहा है।
હાલો.
હા મિત્રો, ઘનશ્યામભાઈને આવડે છે હો ભાઈ, કે પહેલી વાર ઊભું રહેવું એટલે ઉપર સ્કેટિંગ. હું તમને પકડું ઉપર.
આમાં તો ફાટી જાય.
कैमरा बंद कर।
ભેગા હતા, ભેગા કરો.
આમાં ટાંગા ફાટી જાય અને તમે વિચારો ને એ હોત ફાટી જાય.
પાણી જોઈને પહેરવા.
જો તો ભાઈ, દેખાય જોડા પગમાં દેખાય તો?
હમ, દેખાય કે ન દેખાય?
આ ધંધા ન કરે, આ કાટ કાઢી દીધો.
बस हवा निकल।
હાલો તો
આપણે છે ને ભાઈ, આ આપણે હવા ન કરે, આ ભાંગી જાય પગ.
मालूम है तेरे बाप को मत सिखा, चल।
તમે બે જાઓ તમે
ન મેળવે. અત્યારે થાય ને થઈ જાય આપણી જગ્યાએ.
તમારી રીતે કરી નાખો કે હું.
હાલો તો ભાગી કા વીડિયો ઉતાર્યો.
હા, નીકળીએ હવે.
સ્કેટિંગમાં કોઈના હાથ પગ ભાંગ્યા નથી, સહી સલામત છે, માતાજીની દયા.
હા.